જય માતાજી દોસ્તો, આ નવરાત્રીમાં તમને અને તમારા પરિવાર માતાજી ખૂબ ધન, પૈસા અને અન્નની કોઈ દિવસ કમી ન આવવા દે. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને લાંબુ આયુષ્ય આપે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. નવરાત્રીનું પૌરાણિક મહત્વ. પૌરાણિક કથા અનુસાર મહિષાસુર નામનો એક રાક્ષસ હતો જેને ખૂબ જ ઘોર તપસ્યા કરીને અગ્નિદેવને પ્રસન્ન કર્યા અને તેમની પાસેથી એવું વરદાન મેળવ્યું કે તે કોઈ પણ નર જાતિના શસ્ત્રથી મૃત્યુ ન પામી શકે. આ વરદાન મેળવ્યા બાદ તે પોતાને ભગવાન સમજવા લાગ્યો અને ત્રણેય લોકોમાં હાહાકાર મચાવી દીધો. તેને બધા જ દેવોને હરાવી દીધા અને બધા જ ઋષિઓના આશ્રમનો પણ નાશ કર્યો. ત્યારબાદ તેને વિષ્ણુલોક અને કૈલાસ જીતવાનો પણ નિશ્ચય કર્યો. આ વાતની જાણ દેવોને થઈ તો તેઓ બધા ગભરાઈ ગયા અને તેઓ ભગવાન શિવ પાસે ગયા. શિવજીએ બધાને દેવી શક્તિની આરાધના કરવા માટે કહ્યું અને તેમને જણાવ્યું કે આ મુસીબતમાંથી તમને દેવી શક્તિ જ ઉગારી શકે તેમ છે. બધા દેવોએ દેવી શક્તિની આરાધના કરીને તેમને પ્રસન્ન કર્યા અને દેવીએ બધા દેવોને નિર્ભય રહેવા માટે કહ્યું. ત્યારબાદ દેવી શક્તિએ નવ દિવસ સુધી મહિષાસુર સાથે યુદ્ધ કર્યું અને દસમા દિવસે તેનો નાશ કર્યો હતો. તેથી દેવી શક્તિને મહિષાસુર મર્દિનીના નામથી પણ ઓળખાય છે. ત્યારબાદ બધા દેવો અને ત્રણેય લોકોએ ઉત્સવ મનાવ્યો હતો જેને આપણે આજે પણ દશેરા તરીકે ઉજવીએ છીએ. આ સિવાય એક બીજી દંતકથા પણ નવરાત્રી સાથે જોડાયેલી છે કે ભગવાન રામ જ્યારે રાવણ સાથે યુદ્ધ કરવા માટે નીકળ્યા તે પહેલા તેમને દેવી શક્તિની ઉપાસન કરીને તેમની પાસેથી એક બાણ મેળવ્યું હતું.
અને ત્યારબાદ તેમને નવ દિવસ સુધી રાવણ સાથે યુદ્ધ કરીને દસમા દિવસે યુદ્ધમાં તેનો વધ કરી દીધો અને તેની ખુશીના રૂપે લોકો વિજયા દશમી ઉજવે છે અને આ પરંપરાને લોકોએ આજે જાળવી રાખી છે અને આજે પણ લોકો રાવણનું પૂતળું બનાવીને તેનું દહન કરે છે. આજે વર્ષો પછી પણ એ જ ઉમંગ અને ઉત્સાહ સાથે દશેરા એટલે કે વિજયા દશમીની ઉજવણી કરે છે. જે નવ દિવસ સુધી માતાજીએ મહિષાસુર સાથે યુદ્ધ કર્યું હતું તેને નવરાત્રી તરીકે ઓળખવામાં આવે છે. આ નવ દિવસ દરમિયાન માતાજીની ઉપાસના કરવામાં આવે છે અને ખૂબ જ ભાવ સાથે માતાજીના ગરબા રમવામાં આવે છે. એવું કહેવાય છે કે નવરાત્રી દરમિયાનમાં શક્તિની આરાધના કરવાથી અપાર શક્તિ પ્રાપ્ત થાય છે. તેથી તો ઘણા લોકો નવરાત્રી દરમિયાન નવ દિવસ સુધી ઉપવાસ કરે છે અને મા અંબાની આરાધના કરીને તેમની કૃપા મેળવે છે. નવરાત્રીનો આઠમો દિવસ એટલે કે આઠમ. આ દિવસે ઠેર ઠેર ખૂબ જ મોટા મોટા યજ્ઞો થાય છે. આ દિવસનું મહત્વ ખૂબ જ માનવામાં આવે છે. પહેલા તો ગરબા શેરીઓમાં કે ગામના ચોકની વચ્ચે થતા હતા, પરંતુ હવે તો આનું સ્થાન પાર્ટી પ્લોટે લઈ લીધું છે. પહેલા જે ગરબાઓ ગવાતા હતા તે તો બધા જાણે અત્યારે નામશેષ થઈ ગયા છે. પહેલા ગામડાઓમાં મહિલાઓ જાતે ગરબા ગાતી હતી અને જો કોઈના ઘરે બાળક જન્મ્યો હોય કે સારો પ્રસંગ હોય તો તેમના ઘરે ગરબા ગવાતા, પરંતુ આજે તો એ પરંપરા જાણે કે અદૃશ્ય થઈ ગઈ છે. છતાં પણ હજુ ગામડાઓમાં મંદિરના ચોકમાં ગરબા થાય છે, જે આપણા ભારતની પારંપરિક યાદને તાજી કરાવે છે. હવે તો ગરબા તો દૂર, પરંતુ ડીજે આવી ગયા છે અને ગરબાની જગ્યાએ ફિલ્મી ગીતો ગવાય છે.
જેમ જેમ દિવસો વીતતા જાય છે તેમ તેમ આપણી સંસ્કૃતિનો ધ્વંસ થઈ રહ્યો છે અને આપણી સંસ્કૃતિ ધીરે ધીરે નાશ પામતી જઈ રહી છે. નવરાત્રી કલ્ચર. મહિષાસુર નામના રાક્ષસનો વધ કરવા માટે માં શક્તિએ નવ દિવસ યુદ્ધ કર્યું હતું. આ નવ દિવસના યુદ્ધ મુજબ નવ દિવસ સુધી દેવી શક્તિની પૂજા કરવા માટે નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. નવરાત્રી કલ્ચર. નવરાત્રિના નવ દિવસ શક્તિના આ નવ સ્વરૂપની થાય છે પૂજા. આ રંગના વસ્ત્રોનું છે મહત્વ. મહિષાસુર નામના રાક્ષસનો વધ કરવા માટે માં શક્તિએ નવ દિવસ યુદ્ધ કર્યું હતું. આ નવ દિવસના યુદ્ધ મુજબ નવ દિવસ સુધી દેવી શક્તિની પૂજા કરવા માટે નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. આ નવ દિવસ દરમિયાનમાં દેવી શક્તિના નવ સ્વરૂપની આરાધના કરવામાં આવે છે. નવરાત્રી દરમિયાનમાં શક્તિની આરાધના કરવાથી અપાર શક્તિ પ્રાપ્ત થાય છે. તેથી તો ઘણા લોકો નવરાત્રી દરમિયાન નવ દિવસ સુધી ઉપવાસ કરે છે અને મા અંબાની આરાધના કરીને તેમની કૃપા મેળવે છે. ત્યારે આવો જાણીએ કયા દિવસે મા શક્તિના કયા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. એક. પ્રથમ દિવસ નવરાત્રિની શરૂઆતના દિવસે માતા શૈલપુત્રીની પૂજા થાય છે. માતા શૈલપુત્રી હિમાલય રાજની પુત્રી છે અને તેમના આ સ્વરૂપની સવારી નંદી છે. મા શૈલપુત્રીના જમણા હાથમાં ત્રિશૂળ છે અને ડાબા હાથમાં કમળનું ફૂલ છે. આ દિવસે પીળા રંગના વસ્ત્રો ધારણ કરવામાં આવે છે. બે. બીજો દિવસ. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. માતા બ્રહ્મચારિણી માતા દુર્ગાનું જ સ્વરૂપ છે. એવી માન્યતા છે કે જ્યારે માતા પાર્વતી કુંવારા હતા ત્યારે તેમનું બ્રહ્મચારિણી રૂપ જાણીતું બન્યું હતું. માતા બ્રહ્મચારિણીના એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં જાપમાળા છે.
આ દિવસે લીલા રંગના કપડાં પહેરવા જોઈએ. ત્રણ. ત્રીજો દિવસ. આ દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા થાય છે. પૌરાણિક માન્યતા પ્રમાણે માતા પાર્વતી અને ભગવાન શિવના વિવાહ દરમિયાન તેમનું આ નામ ચંદ્રઘંટા પડ્યું હતું. શિવના મસ્તક પર અર્ધચંદ્ર આ વાતનો સાક્ષી છે. આ દિવસે ભૂરા રંગના કપડાં પહેરી શકાય. ચાર. ચોથો દિવસ. નવરાત્રિના ચોથા દિવસે માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં થયેલા માતાના આ સ્વરૂપના વર્ણન મુજબ માતા કુષ્માંડા સિંહની સવારી કરે છે અને તેમની આઠ ભુજાઓ છે. માતાના આ રૂપના કારણે પૃથ્વી પર હરિયાળી છે. માતા કુષ્માંડાને નારંગી રંગ પસંદ છે. પાંચ. પાંચમો દિવસ. આ દિવસે માતા સ્કંદમાતાની પૂજા થાય છે. માતા પાર્વતીના પુત્ર કાર્તિકેયનું એક નામ સ્કંદ પણ છે. આથી સ્કંદ માતા હોવાના કારણે માતાનું આ નામ પડ્યું છે. માતાના આ સ્વરૂપમાં ચાર ભુજાઓ છે. માતા પોતાના પુત્રને લઈને સિંહની સવારી કરે છે. આ દિવસે સફેદ અને લાલ રંગના કપડાં પહેરવાનું શુભ માનવામાં આવે છે. છ. છઠ્ઠો દિવસ. નવરાત્રિના છઠ્ઠો દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. માતા કાત્યાયની દુર્ગા માતાનું ઉગ્ર સ્વરૂપ છે, જે સાહસનું પ્રતીક છે. માતા સિંહ પર સવાર હોય છે અને તેમની ચાર ભુજાઓ છે. આ દિવસે નીલો રંગ શુભ મનાય છે. સાત. સાતમો દિવસ. નવરાત્રિના સાતમા દિવસે માં કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. આ માતાનું ઉગ્ર સ્વરૂપ છે. પૌરાણિક કથા પ્રમાણે જ્યારે માતા પાર્વતીએ શુંભનિશુંભ રાક્ષસોનો વધ કર્યો હતો ત્યારે તેમનો રંગ અશ્વેત થઈ ગયો હતો. આ દિવસે ગુલાબી રંગના કપડાં પહેરી શકાય. આઠ. આઠમો દિવસ. નવરાત્રિના તહેવારમાં આઠમના દિવસનું સૌથી વધુ મહત્વ છે.
આ દિવસે માં મહાગૌરીની આરાધના કરવામાં આવે છે. માતાનું આ રૂપ શાંતિ અને જ્ઞાનનું પ્રતીક છે. આ દિવસે અષ્ટમી પણ ઉજવવામાં આવશે. આ દિવસે મોટા મંદિરોમાં હવનયજ્ઞ કરવામાં આવે છે. નવ નવમો દિવસ. નવરાત્રિના નવમા દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા થાય છે. એવી માન્યતા છે કે જ્યારે કોઈ માતાના આ રૂપની આરાધના કરે છે કે તેને બધા પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. માતા સિદ્ધિદાત્રી કમળના ફૂલ પર બિરાજમાન છે. આ દિવસે રીંગણી રંગના કપડાં પહેરવા શુભ મનાય છે.